કેમ છો બાળકો? આજે આપણે જોઈએ પાણીના ઉપયોગો. પીવા માટે, બ્રશ કરવા માટે, રસોઈ કરવા માટે, કપડાં ધોવા માટે, વાહનોની સફાઈ કરવા માટે, વાસણ સાફ કરવા માટે, સ્નાન કરવા માટે, સ્વિમિંગ કરવા માટે, પશુ પક્ષીઓને પાણી આપવા માટે, હાથ ધોવા માટે, ઘરની સફાઈ કરવા માટે. અન્ય ઉપયોગો જેવા કે ઉદ્યોગોના વપરાશ માટે, ખેડૂતોને ખેતી કરવા માટે, ફાયર બ્રિગેડને આગ ઓલવા માટે વગેરે ઘણી બધી રીતે પાણી આપણને ઉપયોગી છે. આથી ભવિષ્યમાં પાણીની અછત ના થાય તે માટે પાણીનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. બાળકો, અમારો વિડિયો જોવા માટે તમારો આભાર.